સુરતમાં ડ્રોન દ્વારા ઘરફોડ ચોરીનો કેસ ઉકેલવામાં પોલીસને સફળતા મળી. શહેરની જાબાઝ પોલીસે તાપી નદીમાં ઉતરી આરોપીને ઝડપી લીધો. ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે crime branch તાપીમાં તાપી નદીમાં ઉતરી આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ સરવૈયાને પકડવા પોલીસ વોચ રાખીને બેઠી હતી. બાતમી મુજબની મોટરસાયકલ આવતા તેને અટકાવવા પોલીસે પ્રયાસ કર્યા હતા, પરંતુ આરોપીએ પોતાનું બાઇક તાપી નદી તરફ વાળીને ભાગ્યો હતો. સિંગણપોર તરફના તાપી નદીના પાળા તરફ ભાગી આરોપી નદીમાં કૂદી ગયો હતો. તરતા તરતા તાપી નદીમાં આવેલા બેટ ઉપર જઈ ઝાડી ઝાંખરામાં સંતાઈ ગયો હતો. જોકે crime બ્રાન્ચની ટીમે હિંમત ન હારી ફાયર બ્રિગેડની ટીમને બોલાવી સુરત બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસીને બેટ બેટ ઉપર જઈને સર્ચ ઓપરેશન હાથ ધરાયું. ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરતા ત્રણ કલાક બાદ આરોપીને શોધી કઢાયો હતો. આરોપી મુકેશ સરવૈયાની પોલીસે ધરપકડ કરી. અઢી કલાકની જહેમત લાગી પોલીસને આ આરોપીને પકડવા માટે, પરંતુ પોલીસે હાર ન માની ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. પોલીસે બેટ સુધી પહોંચી અને ત્યારબાદ એ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આ આરોપી જે બેટ પર ઝાડી ઝાંખરામાં છુપાઈ ગયો હતો તેને એવું હતું કે તે પોલીસથી બચી જશે, પરંતુ પોલીસના હાથ ત્યાં પહોંચી ગયા અને આરોપી હવે પોલીસ ગિરફ્તમાં છે. વડોદરામાં વધુ એક જન્મના બોગસ દાખલાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ વોર્ડ નંબર ચાર ઓફિસ પર આધાર કાર્ડ કઢાવવા માટે આવેલી મહિલા જન્મનો બોગસ દાખલો લઈને આવી હતી. આધાર કાર્ડ ઓપરેટરે બોગસ દાખલો પકડી પાડી પોલીસ બોલાવી હતી. તપાસ કરતા જાણવા મળ્યું કે મહિલા સુરત કોર્પોરેશનનો બોગસ અને સાચો બંને જન્મ દાખલો લઈ આવી હતી. મહિલાએ કહ્યું કે બાળકીનું નવું આધાર કાર્ડ કઢાવવા માટે મુશ્કેલી પડતા ખાનગી ઓફિસમાંથી પાંચસો રૂપિયામાં જન્મનો બોગસ દાખલો કઢાવ્યો હતો. હાલ મહિલાની પોલીસે અટકાયત કરી તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલે આધાર કાર્ડ વિભાગના અધિકારી શમિક જોશીએ લોકોને અપીલ કરી છે કે શોર્ટકટ ન અપનાવે. સરકારી ઓફિસમાંથી જન્મનો દાખલો કે અન્ય ડોક્યુમેન્ટમાં સુધારો થાય જ છે.
કારણ એમ છે કે આ છે ને સુરતનો દાખલો હતો. મારી છો અમારો જન્મ સુરતમાં થયો હતો, મારી છોકરીનો અહીંયાનો નથી જન્મ. અને વડોદરાનું અમારું હસબન્ડનું મારું એડ્રેસ અહીંનું જ છે, તો અમારો અહીંનો જ દાખલો કઢાવો હતો મારી છોકરીનો. તો એના માટે અમે નવું એને કીધું કે બર્થ સર્ટિફિકેટ નવું કઢાવવું પડશે તમારે, કેમ કે આધાર કાર્ડ અહીંનું કઢાવવું છે તો અહીંનું કઢાવવું પડશે. અને એના કારણે એના પપ્પાએ નવું બર્થ સર્ટિફિકેટ કઢાવ્યું હતું એમ. બાકી આ જન્મ દાખલો તો કે એને નહીં ચાલે, તો કે કઢાવવું પડશે નવું, એટલા માટે નવો કઢાવ્યો, બાકી કંઈ કારણ નહોતું.
ક્યાંથી કરાયો?
અરે એના પપ્પાને એમ કીધું કે તમારે પૈસા આપવા પડશે, તમને નવું બર્થ સર્ટિફિકેટ કાઢી આપશું, એનાથી તમે આધાર કાર્ડ નીકળી જશે તમારી છોકરી.
એટલે અમારે કન્ફર્મ થયું કે સેકન્ડ લેયરમાં ફ્રોડ છે. થર્ડ લેયરની અંદર જ્યારે ક્યુઆર કોડ સ્કેન કર્યો તો વેબસાઇટ not found આવ્યો. એટલે ટોટલી સો ટકા ખ્યાલ આવ્યો કે ફ્રોડ છે. એટલા માટે તાત્કાલિક અમે અમારા જે ડેપ્યુટી કમિશનર સાહેબ છે એ રાજપૂત સાહેબનો અમે સંપર્ક કર્યો. રાજપૂત સાહેબે તાત્કાલિક કહ્યું કે ભાઈ, આ ફ્રોડ છે તો પોલીસ ફરિયાદ દાખલ કરી દો. દુઃખદ બાબત એ છે કે અરજદારો સમજતા જ નથી, દરેકમાં શોર્ટકટ શોધવા જાય છે. લોભિયા ત્યાં ધુતારા ભૂકે ના મારે.
જ્યારે સુધારો વધારો બર્થ સર્ટિફિકેટમાં કરવાનો હોય તો જે તે concern government birth and death ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરવાનો હોય છે. સુરતનો જન્મ થયો છે, સુરતનું બર્થ સર્ટિફિકેટ, તો surat કોર્પોરેશનનો સંપર્ક કરવાનો છે, બીજી કોઈ જગ્યાએ થવાનો નથી. વડોદરામાં જન્મ થયો તો વડોદરા કોર્પોરેશનનો બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરવાનો હોય છે.
વડોદરા શહેરમાં નકલીની બોલબાલા વચ્ચે વધુ એક નકલી જન્મનો દાખલો જે છે તે મળી આવ્યો છે. વોર્ડ નંબર ચારની હદ વિસ્તારમાં રહેતા એક પરિવાર જે છે તેમના દ્વારા એક આધાર કાર્ડ કઢાવવા માટે અરજી આપવામાં આવી હતી અને જન્મનો દાખલો જે છે તે રજૂ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય બાબત છે કે બાળકી જે છે તેનો જન્મ surat ખાતે થયો છે, જેથી જન્મની દાખલાની ખરાઈ કરવા માટે surat કોર્પોરેશનને જાણ કરવામાં આવી, પરંતુ surat કોર્પોરેશને જન્મનો દાખલો નકલી હોવાનું જે છે તે પુરવાર કર્યું અને જન્મનો દાખલો નકલી મળતાની સાથે જ જે નોડલ ઓફિસર છે તેમના દ્વારા સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી છે અને અત્યારે surat કોર્પોરેશન તરફથી દાખલો નકલી હોવાનું જાણ થતાની સાથે જ તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરાઈ અને અત્યારે દ્રશ્યો જોઈ શકાય છે કે પોલીસ દ્વારા જે મહિલા જે છે કે જે પોતાની દીકરીનું જે આધાર કાર્ડ કઢાવવા માટે આવી હતી અને નકલી જન્મનો દાખલો કઢાવડાવ્યો હતો તેની અટકાયત જે છે તે કરી લેવામાં આવી છે. મહિલાનું કહેવું છે કે બાળકીનું નવું આધાર કાર્ડ કઢાવવા માટે તેમને મુશ્કેલી પડતી હતી, જેના કારણે તેમને ખાનગી ઓફિસમાંથી પાંચસો રૂપિયામાં જન્મનો જે નકલી દાખલો છે તે કઢાવ્યો હતો. અને વડોદરા શહેરની વાત કરીએ તો છેલ્લા એક મહિનાની અંદર અંદર આ લગભગ ત્રીજો કિસ્સો છે કે નકલી જન્મના દાખલા જે છે તે નાગરિકો બનાવડાવી રહ્યા છે. શોર્ટકટ અપનાવવાના ચક્કરમાં નાગરિકો ખુદ ગુનેગાર બની રહ્યા છે. ત્યારે અત્યારે ફરી એક વખત વોર્ડ નંબર ચારની હદમાંથી નકલી જન્મનો દાખલો મળી આવતા જે પોલીસ છે તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વેકેશન બાદ આજે રાજકોટ શહેરની પાંચસોથી વધુ ખાનગી અને સરકારી શાળાઓ ફરી ધમધમી ઉઠી છે. વિદ્યાર્થીઓના કલરવથી શાળાઓ પ્રફુલ્લિત થઈ ઉઠી. નવા શૈક્ષણિક વર્ષના પ્રથમ દિવસે શાળાઓએ વિધિવત સ્વાગત કર્યું. કોઈ શાળાએ વાછરડીનું પૂજન કર્યું તો ક્યાંક વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે પ્રવેશ અપાયો. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ ઉમંગ જોવા મળી.
મારી બે પાળીમાં શાળા ચાલે છે, એટલે સવારે સાડા સાત વાગ્યામાં બાળકો છે એમણે પ્રવેશ મેળવ્યો. ખૂબ ઉત્સાહભેર શિક્ષકોએ એમનું કુમકુમ તિલક કરીને સ્વાગત કર્યું. આ દાતાશ્રીઓ મળ્યા હતા કે જેમણે બાળકોને નોટબુક ગિફ્ટ આપી. રાધિકાબેન ગિનોયા અને દિશાંતભાઈ છે, એમના દ્વારા આજે શાળાના તમામ બાળકોને નોટબુક ભેટમાં આવી.
આ ઉત્સાહ ખૂબ જ સારો છે બાળકોને. મારી દીકરી છે તો એમને ઇંતજાર હતો કે જલ્દી ક્યારે સ્કૂલ ખુલે અને હું શાળાએ ભણવા જાઉં, કેમ કે શાળામાં એટલી સરસ પ્રવૃત્તિઓ અને વાતાવરણ છે કે એને ઘરે રહેવું ગમતું નહોતું વેકેશનમાં પણ.
તો અમે આજ સવારમાં વહેલા ઉઠી આવતા રહ્યા, સ્કૂલે આવતા રહ્યા. પછી અહીંયા આવીને ભાઈબંધોને મળ્યા, શિક્ષકોને મળ્યા, બહુ હેને મજા આવી.
દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદથી ડાંગરના પાકને મોટું નુકસાન પહોંચ્યું. સહકારી મંડળીઓમાં ડાંગરનો ભાવ ટેકાના ભાવ કરતા પણ ઓછો મળતા ખેડૂતો હેરાન છે.
ખેડૂતોના નેતા જયેશ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી સહકારી મંડળીમાં આવેલા ડાંગર માટે સો કિલો દીઠ પાંચસો રૂપિયા બોનસ આપવાની માંગ કરી છે. હાલમાં વેપારીઓ ત્રણસો એંશીથી ચારસો રૂપિયાના દરે ખરીદી કરી રહ્યા છે, જે ટેકાના ભાવથી ઘણું ઓછું છે.
અને એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખીને ખાસ કરીને જાણ કરી છે કે જે સહકારી મંડળીઓમાં ડાંગર આવ્યું છે એના માટે મુખ્યમંત્રી જે સન્માન નિધિ છે એમાંથી સવિશેષ ક્વિન્ટલે પાંચસો રૂપિયા જેટલી રાહત જાહેર કરવામાં આવે, પેકેજ જાહેર કરવામાં આવે અને એને કારણે ખેડૂત મજબૂત બની શકે એમ છે.